મિત્રો, પૂજા આપણા બધાના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. કેટલાક દેવી દેવતાઓની પૂજા કરે છે, કેટલાક ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરે છે. દરેકને પૂજાનું ફળ મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક નાની નાની ભૂલો આપણી પૂજાનું સંપૂર્ણ ફળ મેળવવામાં અવરોધ બની જાય છે? આ ભૂલો ઘણીવાર અજાણતા કરવામાં આવે છે અને આપણે તેને અવગણીએ છીએ. આ બાબતોનો ખાસ ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે, જેથી આપણે પૂજામાં સંપૂર્ણ પરિણામ મેળવી શકીએ. આજના વિડીયોમાં આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટડીઓના યોગ્ય ઉપયોગ અને કાળજી વિશે વાત કરીશું. દીવો દરરોજ ધોવા જોઈએ કે અઠવાડિયામાં એક કે બે વાર? જો તે ધાતુનો દીવો છે તો તેને ક્યારે સાફ કરવો જોઈએ અને કયા પ્રસંગે માટીના દીવાનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ કરવો જોઈએ અને કેટલી વાર વગાડવી જોઈએ? આ વિડીયોમાં તમને બધા પ્રશ્નોના જવાબ મળશે. ભક્તો, આ વિડીયોને સંપૂર્ણ રીતે જોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અધૂરી માહિતી ક્યારેક ગેરસમજ પેદા કરી શકે છે. વિડીયોમાં આપેલી દરેક વસ્તુ તમારા માટે ઉપયોગી અને મહત્વપૂર્ણ છે. તેને ધ્યાનથી સાંભળો, કારણ કે અમે તમારી સુવિધા માટે તેને સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કર્યું છે. હવે માટીના દીવા વિશે વાત શરૂ કરીએ. તેનો ઉપયોગ ઘણીવાર દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારોમાં થાય છે. તેને મંદિર અથવા ઘરના દરવાજા પાસે પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેની સાથે સંકળાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે. માટીના દીવાને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. તમે તેનો ઉપયોગ તમારા ઘરના મંદિરમાં કરી શકો છો, કારણ કે તેનાથી કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ થતો નથી. મંદિરમાં તેનો ઉપયોગ કરવાનો નિયમ હોવા છતાં માટીના દીવા પ્રગટાવવા જોઈએ નહીં. ફક્ત એક વાર પ્રગટાવ્યા પછી તેને ફરીથી મંદિરમાં ન રાખવો જોઈએ. દર વખતે નવો માટીનો દીવો વાપરવો શુભ માનવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ અમે તમને જણાવીશું કે મંદિરની ઘંટડી ક્યારે અને કેવી રીતે સાફ કરવી જોઈએ અને કેટલી વાર વગાડવી જોઈએ. વિડીયોને અંત સુધી જોવો અને વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જો આપણે ધાતુના દીવાઓ વિશે વાત કરીએ ભક્તો, તો તમે જોયું હશે કે આનો સૌથી વધુ ઉપયોગ થાય છે, પછી ભલે તે પિત્તળનો દીવો હોય કે તાંબાનો દીવો. આજકાલ મોટા ભાગના ઘરોમાં ધાતુના દીવાનો ઉપયોગ થાય છે.
જો તમે પણ ધાતુના દીવાનો ઉપયોગ કરો છો, તો તેને સાફ કરવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે તેને દરરોજ ધોવો. ધોતી વખતે તેને ગંગાજળનો ઉપયોગ કરીને શુદ્ધ કરવું જોઈએ. અઠવાડિયામાં એક કે બે વાર ધોવાને બદલે તેને દરરોજ ધોવા વધુ સારું છે. દીવાની નિયમિત સફાઈ કરવાથી તેની શુદ્ધતા અને સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. ધાતુના દીવા દરરોજ સાફ કરવા જોઈએ, જ્યારે માટીના દીવા એક વાર વાપર્યા પછી ફેંકી દેવા જોઈએ. હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખેલી ઘંટડી વિશે. ઘરના મંદિરમાં ઘણીવાર પિત્તળની ઘંટડી જોવા મળે છે. પિત્તળની ઘંટડીનો અવાજ સકારાત્મક ઉર્જા વધારે છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. ધ્યાનમાં રાખો કે ઘંટડી ક્યારે દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે તેને અશુભ માનવામાં આવે છે. ઘંટડી પૂજા સ્થળની નજીક અથવા મંદિરના પ્રવેશદ્વાર પર રાખવી જોઈએ. સૌથી શુભ ઘંટડી તે છે જેના પર ગરુડનું કોતરકામ હોય. તેને ગરુડ ઘંટડી કહેવામાં આવે છે અને તેને શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે ઘરે કેટલી વાર ઘંટડી વગાડવી જોઈએ. ભોજન આપતી વખતે ઘંટડી પાંચ વખત વગાડવી જોઈએ. ઘંટ ત્રણ વાર કે મોટેથી વગાડવો જોઈએ. આમ કરવાથી ભગવાન પ્રસાદ ઝડપથી સ્વીકારે છે. પૂજા દરમિયાન ઘંટ જોરથી કે સતત ન વગાડવો જોઈએ. તે ફક્ત ત્રણ વાર વગાડવો જોઈએ. હંમેશા જમણા હાથથી ઘંટ વગાડો અને ચહેરો તમારી તરફ હોવો જોઈએ. ઘંટ ક્યારે દક્ષિણ દિશામાં ન રાખો, કારણ કે તે કોઈ પણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે મંદિરમાં ઘંટ રાખો છો, ત્યારે ધ્યાનમાં રાખો કે તેનો ચહેરો પૂજા સ્થાન તરફ હોવો જોઈએ. મંદિરમાં ફક્ત સવારની પૂજા દરમિયાન ઘંટ વગાડવો જોઈએ. સાંજની પૂજા દરમિયાન ઘંટ વગાડવો એ ભગવાનના આરામમાં ખલેલ પહોંચાડવા સમાન માનવામાં આવે છે. આ નિયમનું પાલન કરીને તમે તમારી પૂજાને વધુ ફળદાયી બનાવી શકો છો. આ બધી બાબતોની સાથે એક વધુ મહત્વપૂર્ણ વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ પણ મંદિરમાં જાઓ છો, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, ત્યારે ઘંટ ફક્ત મંદિરમાં પ્રવેશ કરતી વખતે જ વગાડવો જોઈએ. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવાની જરૂર નથી. જ્યારે તમે ઘંટ વગાડો છો, ત્યારે તેનો અર્થ એ છે કે તમે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છો અને તે તમારા આગમન અને હાજરીને દર્શાવે છે.
એક વાર ઘંટ વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કરી લીધો છે અને હવે તમે તેમની પૂજા શરૂ કરી રહ્યા છો. જો તમે બે વાર ઘંટ વગાડો છો, તો તેનો અર્થ એ છે કે તમે ભગવાન સમક્ષ તમારી પ્રાર્થના અથવા વિચારો મૂકી રહ્યા છો. ત્રણ વાર ઘંટ વગાડવાનો અર્થ એ છે કે ભક્ત કોઈ ખાસ સમસ્યા અથવા પીડાથી પીડાઈ રહ્યો છે અને તે ભગવાન પાસેથી તાત્કાલિક મદદ માંગી રહ્યો છે. તે કટોકટીની સ્થિતિને દર્શાવે છે જ્યાં વ્યક્તિ ભગવાન પાસેથી ઝડપી ઉકેલ ઈચ્છે છે. મંદિરના ઘંટ અને દીવા ભારતીય સનાતન પરંપરાનો અભિન્ન ભાગ છે. દરેક કાર્યમાં તેમનું ઊંડું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ છે. ઘંટનો અવાજ પવિત્રતા અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે ઘંટડી વાગે છે, ત્યારે તેનો અવાજ વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને નકારાત્મક ઉર્જા દૂર કરે છે. આ ધ્વનિ સાતથી દસ સેકન્ડ સુધી ગુંજતો રહે છે, જે મગજના આલ્ફા તરંગોને સક્રિય કરે છે અને એકાગ્રતામાં મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે મંદિરમાં પ્રવેશ કરતી વખતે ઘંટડી વગાડવી જોઈએ, જેથી મન શુદ્ધ થાય અને બધી ઇન્દ્રિયો ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. પૂજા દરમિયાન ઘંટડી વગાડવી એ દેવતાઓનું સ્વાગત અને તેમને જાગૃત કરવાનું પ્રતીક છે. ભોજન કરતી વખતે ત્રણ વખત ઘંટડી વગાડવી એ શુભ માનવામાં આવે છે, જે વાતાવરણને વધુ પવિત્ર બનાવે છે. પૂજામાં દીવો જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક માનવામાં આવે છે. દીવો પ્રગટાવવો એ સંકેત છે કે આપણે અજ્ઞાનતાના અંધકારને દૂર કરીને જ્ઞાનના પ્રકાશ તરફ આગળ વધી રહ્યા છીએ. ગાયના ઘી અથવા તલના તેલથી દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવવો શુભ અને શુદ્ધ માનવામાં આવે છે. તે સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ લાવે છે. દીવો પ્રગટાવતા પહેલા તેને શુદ્ધ કરવું જરૂરી છે. આ માટે શુદ્ધ ગંગાજળ અથવા હળદર મિશ્રિત પાણીનો ઉપયોગ કરી શકાય છે. દીવો ઉત્તર પૂર્વ દિશામાં મૂકવો એ સૌથી શુભ માનવામાં આવે છે, કારણ કે તે દેવતાઓની દિશા માનવામાં આવે છે. ઘંટડી અને દીવો ફક્ત ધાર્મિક પ્રતીકો જ નથી, પરંતુ તેમની પાછળ છુપાયેલું વિજ્ઞાન આપણા જીવનને ઊંડે સુધી અસર કરે છે. ઘંટડીનો અવાજ મગજના જમણા અને ડાબા ભાગનું સંતુલન સુધારે છે અને મનને સ્થિરતા પ્રદાન કરે છે, જે માનસિક શાંતિ આપે છે. આ અવાજ કાનમાં એક ખાસ પ્રકારનું કંપન ઉત્પન્ન કરે છે, જે ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે.
તે જ સમયે દીવાની જ્યોતમાંથી ઉત્પન્ન થતો પ્રકાશ આપણા શરીરની ઉર્જાને સ્થિર અને સંતુલિત કરે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી દીવો પ્રગટાવવો એ ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ છે. તે ભાવનાને પ્રતિબિંબિત કરે છે. શાસ્ત્રો અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી ઘંટ અને દીવાના મહત્વને સમજીને આપણે તેમને આપણા જીવનમાં અપનાવી શકીએ છીએ અને આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. તેનો યોગ્ય ઉપયોગ આપણા આંતરિક અને બાહ્ય વાતાવરણને શુદ્ધ કરે છે અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. મંદિરમાં વગાડવામાં આવતી ઘંટની સંખ્યા ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ ધરાવે છે. ભારતીય સંસ્કૃતિમાં ઘંટને ફક્ત એક સંગીત વાદ્ય જ નહીં પરંતુ દૈવી ધ્વનિનો સ્ત્રોત અને ભગવાન પ્રત્યેની ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. વગાડવામાં આવતી ઘંટની સંખ્યા અને તેનો હેતુ આપણી પ્રાર્થનાને અસરકારક બનાવે છે, પરંતુ તે વિવિધ પ્રકારની ઉર્જા, માનસિક શાંતિ અને એકાગ્રતા ઉત્પન્ન કરવામાં પણ મદદ કરે છે. જો આપણે એક વાર ઘંટ વગાડીએ છીએ તો તેનો અર્થ એ છે કે આપણે ભગવાનને આમંત્રણ આપી રહ્યા છીએ અને તેમને આપણા આગમનની જાણ કરી રહ્યા છીએ. મંદિરમાં પ્રવેશ કરતી વખતે એક વાર ઘંટ વગાડવો એ દર્શાવે છે કે ભક્ત ભગવાનના ધ્યાનમાં આવી રહ્યો છે. ત્રણ વાર ઘંટ વગાડવો એ દેવતાઓને ભોજન અર્પણ કરીને અને તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીને પ્રસન્ન કરવાનું પ્રતીક છે. તેને ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું આહ્વાન પણ માનવામાં આવે છે. ઘંટ અને દીવાઓનો યોગ્ય ઉપયોગ આપણા જીવનમાં સકારાત્મક ઉર્જા અને આધ્યાત્મિક સમૃદ્ધિ લાવવાનો એક સરળ અને અસરકારક માર્ગ છે. સાત વાર ઘંટ વગાડવો એ સાત લોક, ભૂલોક, ભુવરલોક, સ્વરલોક વગેરેમાં સકારાત્મક ઉર્જા પ્રસારિત કરવાનું પ્રતીક છે. તે મૂળધારથી સહસ્રાર સુધી આપણા શરીરના સાત ચક્રોને સક્રિય અને સંતુલિત પણ કરે છે. એકવીસ વાર ઘંટ વગાડવો એ બ્રહ્માંડના વિવિધ સ્તરો પર ભગવાન સુધી પ્રાર્થના પહોંચાડવાનું પ્રતીક છે. તેનો ખાસ ઉપયોગ હવન અને ધાર્મિક વિધિઓમાં થાય છે. મંદિરમાં ઘંટ વગાડવો એકાગ્રતા વધે છે અને માનસિક અશાંતિ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે ઘંટડીનો અવાજ વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. ઘંટડીનો અવાજ આપણા મનને શુદ્ધ કરે છે અને વિચારો ભગવાન તરફ કેન્દ્રિત થાય છે. ઘંટડીનો અવાજ આપણા આલ્ફા મગજના તરંગોને સક્રિય કરે છે, જે ધ્યાનની ઊંડાઈ વધારે છે.
તે યોગ અને ધ્યાનના અભ્યાસમાં મદદરૂપ થાય છે. ઘંટડીના અવાજનું સ્પંદન મગજના બંને ભાગોને સંતુલિત કરે છે, જે મનને સ્થિર અને શુદ્ધ રાખે છે. ઘંટડી વગાડવાથી ભક્તનું મન ભગવાન પ્રત્યે ભક્તિ અને કૃતજ્ઞતાથી ભરાઈ જાય છે. ઘંટડીનો અવાજ સાતથી દસ સેકન્ડ સુધી ગુંજતો રહે છે, જે પર્યાવરણને શુદ્ધ કરે છે. તે હવામાં સકારાત્મક આયનોને વધારે છે, જે પર્યાવરણને તાજું અને શુદ્ધ બનાવે છે. ઘંટડીનો અવાજ શરીરના સાત ચક્રોને સક્રિય કરે છે, જેના કારણે ઉર્જાનો પ્રવાહ સંતુલિત થાય છે. તેનું સ્પંદન કાન દ્વારા મગજ સુધી પહોંચે છે, જે માનસિક શાંતિ અને ધ્યાનને પ્રોત્સાહન આપે છે. તે શરીરમાં રહેલી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. આપણા પ્રાચીન શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મંદિરમાં ઘંટ વગાડવાથી ભગવાન પ્રત્યેની ભક્તિ દેખાય છે. તે ભગવાનને જાગૃત કરવા અને તેમના આશીર્વાદ મેળવવાનું માધ્યમ છે. ઘંટ પૂજાની શરૂઆત અને અંત દર્શાવે છે. સ્કંદ પુરાણ અને ગરુડ પુરાણમાં લખ્યું છે કે ઘંટ વગાડવાથી ભગવાન પ્રસન્ન થાય છે. તે ભગવાનને આપણી પ્રાર્થનાઓ પહોંચાડવાનું અને તેમના આશીર્વાદ મેળવવાનું માધ્યમ છે અને ભક્તના બધા પાપોનો નાશ થાય છે. દેવતાઓનું સ્વાગત કરવા માટે ઘંટને દેવતાઓને પ્રસન્ન કરવા અને તેમને સ્થિર રાખવાનું માધ્યમ માનવામાં આવ્યું છે. ઘંટ વગાડવો પૂજા અને ધાર્મિક વિધિઓ દરમિયાન સંખ્યા બદલાય છે. સામાન્ય પૂજામાં એકથી ત્રણ વખત ઘંટ વગાડવો પૂરતો છે, જ્યારે ખાસ ધાર્મિક વિધિઓમાં તે એકવીસ વખત વગાડવામાં આવે છે. ધાર્મિક તહેવારો પર સતત ઘંટ વગાડવો શુભ માનવામાં આવે છે, કારણ કે તે વાતાવરણને ખૂબ જ પવિત્ર બનાવે છે. ઘંટને શુદ્ધ અને સ્વચ્છ રાખવું ફરજિયાત છે, કારણ કે તે પૂજા સામગ્રીનો એક ભાગ છે. સવાર અને સાંજ દરમિયાન ઘંટ વગાડવો સૌથી અસરકારક માનવામાં આવે છે. તેને મંદિરમાં મુખ્ય દેવતાના સ્થાનની નજીક મૂકવો જોઈએ, જેથી તેનો અવાજ સમગ્ર પરિસરમાં ગુંજી શકે. ધ્યાન પ્રેક્ટિસમાં ઘંટનો ઉપયોગ ઊંડી એકાગ્રતા પ્રાપ્ત કરવા માટે થાય છે. તેનો અવાજ મગજના ધ્યાન કેન્દ્રોને સક્રિય કરે છે અને ઊંડા ધ્યાનમાં મદદ કરે છે. આ પ્રક્રિયા ધ્યાનની ગુણવત્તામાં વધારો કરે છે અને આધ્યાત્મિક પ્રગતિમાં મદદ કરે છે. મંદિરમાં ઘંટ ઘંટ વગાડવો એ ફક્ત ધાર્મિક પ્રક્રિયા જ નથી, પરંતુ તે આપણા માનસિક, શારીરિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યને સુધારવાનું એક સાધન છે.
ભલે તે એક વાર હોય, ત્રણ વાર હોય કે એકવીસ વાર, ઘંટ વગાડવાનો મુખ્ય હેતુ ભગવાન પ્રત્યેની ભક્તિ, ધ્યાનની ઊંડાઈ અને સકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપવાનો છે. તે આપણી પરંપરા અને સંસ્કૃતિનો એક એવો ભાગ છે જે જીવનના દરેક પાસામાં શુદ્ધતા અને સ્થિરતા પ્રદાન કરે છે. તો ભક્તો, હવે તમને આ વિષય વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે.